સારું, મને કહો કે શું તમારા બાળકો ઈંટરનેટનો ઉપયોગ કરે છે?
જી હા, તેઓ ઈંટરનેટ દ્વારા જ આ કોર્સમાં ભાગ લઈ રહ્યા છે.
તો પછી આપણે આ વિશે વાત કરવી જોઈએ કે ઈંટરનેટ પર કેવી રીતે સુરક્ષિત રહી શકીએ. આ ઉદાહરણ વિશે વિચારો. માની લો કે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા એપનો ઉપયોગ કરી રહ્યા છો અને તમારા મિત્ર તમને એવી વ્યક્તિનો ફોટો મોકલે છે જેણે કોઈ જ કપડાં પહેર્યા નથી. આ સુરક્ષિત છે કે અસુરક્ષિત?
મને લાગે છે કે આ અસુરક્ષિત છે.
તમે બરાબર કહ્યું. કોઈપણ વ્યક્તિ દ્વારા પોતાના ખાનગી અંગોને સાફ અને સ્વસ્થ રાખવા સિવાય સ્પર્શ કરવો, જોવા કે તેના વિશે વાત કરવી એ અસુરક્ષિત છે. જો આવું તમારી સાથે થાય તો તમે તમારા ઓનલાઈન મિત્રને બ્લોક કરી શકો છો અને આ બાબત વિશે તમારી મદદગાર વ્યક્તિને વાત કરી શકો છો. ચાલો હું તમને બીજું એક ઉદાહરણ આપું છું. થોડા મહિના પહેલા તમે કોઈની સાથે ઓનલાઈન વાત કરવાનું શરૂ કર્યું. તમે તે વ્યક્તિને ક્યારેય રૂબરૂ મળ્યા નથી. તે કહે છે કે તેઓ તમારી જ ઉંમરના છે અને તમારી નજીક રહે છે. તેઓ તમને બહાર મોલમાં મળવા માંગે છે. શું તમે એમને મળવા જશો?
હમ, મને ખબર નથી. તમને શું લાગે છે?
નહીં, તમારે તે વ્યક્તિને મળવા ન જવું જોઈએ. ભલે તમે એ વ્યક્તિ સાથે ઘણા વખતથી ઓનલાઈન વાતો કરતા હોવ. ફક્ત ઓનલાઈન પ્રોફાઇલ જોવાથી તે ખરેખર તમારી ઉંમરનો છે કે નહીં તે જાણી શકાતું નથી. લોકો સહેલાઈથી પોતાની બનાવટી પ્રોફાઇલ બનાવી શકે છે. તે તમારા ખોટા વખાણ કરી શકે છે અથવા તમને ખોટા વાયદા આપી શકે છે. આ અસુરક્ષિત સ્થિતિ છે. તેથી તમારે આવી કોઈ પણ વ્યક્તિને રૂબરૂ ન મળવું જોઈએ જેને તમે ઓનલાઈન મળ્યા છો. તમે આ બાબતે તમારા મદદગાર વ્યક્તિને પણ જણાવી શકો છો. ચાલો બીજું ઉદાહરણ જોઈએ. તમે ઓનલાઈન છો અને તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો તે તમને તમારો કપડાં પહેર્યા વિનાનો ફોટો મોકલવા કહે છે અથવા તમને તમારો કેમેરો ચાલુ કરવા કહે છે. શું આ સુરક્ષિત છે?
વિશ્વાસ નથી થતો કે આપણા દેશમાં આવું પણ થાય છે. આ તો બિલકુલ સુરક્ષિત નથી.
તમે સાચું કહ્યું, આ અસુરક્ષિત છે. જો આવું તમારી સાથે થાય તો તમે તેમને ના પાડી શકો છો. તે વ્યક્તિને તમારા મિત્રોની સૂચિ એટલે કે ફ્રેન્ડ લિસ્ટમાંથી દૂર કરી શકો છો અને તમારા મદદગાર વ્યક્તિને આની જાણ કરી શકો છો. તમારે યાદ રાખવું જોઈએ કે જે કાંઈ થયું છે તેમાં તમારી કોઈ ભૂલ નથી. તમારે ઈંટરનેટ વિશે બીજી એક વાત યાદ રાખવી જોઈએ. જો તમે ઈંટરનેટ પર એકવાર કંઈ પણ અપલોડ કરો છો, પછી ભલેને તે તમારો ફોટો હોય કે તમારી કોઈ પોસ્ટ હોય કે મીમ્સ હોય અથવા તો કંઈ બીજું પણ હોય, તમારે માની લેવું જોઈએ કે તે ઈંટરનેટ પર હંમેશા રહેશે. તે ક્યારેય ડિલીટ નથી થઈ શકતું. તમે ડિલીટનું બટન દબાવો તો પણ એ પૂરેપૂરું ડિલીટ થતું નથી. આ વાત ફોર્ટનાઇટ જેવી ગેમ અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા એપ પર પોતાનો ફોટો, વિડિયો અને લોકેશન શેર કરવા બાબતે પણ લાગુ પડે છે. તમારે એ માની લેવું જોઈએ કે તમારો ફોટો, વિડિયો અને લોકેશન ત્યાં હંમેશા રહેશે. ચાલો હવે છેલ્લા ઉદાહરણ વિશે વાત કરીએ. સોશિયલ મીડિયા પર કોઈ તમને જુદા જુદા નામોથી ચીડવે છે અથવા તે તમારા વિશે સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓ ફેલાવે છે, તો તેનાથી તમને ખરાબ લાગે છે અને દુઃખ થાય છે. જો આવું તમારી સાથે થાય તો તમારે તરત જ પોતાના મદદગાર વ્યક્તિ, જેમ કે મમ્મી પપ્પા કે શિક્ષકને વાત કરવી જોઈએ. તેઓ તમારી મદદ કરી શકે છે.
આ ઉદાહરણો બતાવવા માટે તમારો આભાર, નીલમ.
Welcome.